બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ગુંદરી ગામ ખાતે ખુલ્લેઆમ ખનીજ ચોરી, તંત્રને જાણ છતાં તંત્ર આંખો મીચીને બેઠું. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે ગુંદરી ગામ આવેલું છે. ત્યાં આરટીઓ કચેરીની પાછળના ભાગમાં આવેલ મોટા તળાવમાંથી કોઈપણ સક્ષમ અધિકારીની પૂર્વ મંજૂરી સિવાય તળાવની જમીનમાંથી ગેરકાયદેસર રીતે માટીનું ખનન કરીને બિનખેતી કરેલ જમીનમાં અજાણ્યા શખ્સો દ્વારા માટીનું પૂરણ કરવામાં આવી રહ્યું છે. જે માટીનું ખનન તદ્દન ગેરકાયદેસર અને કોઈપણ અધિકારીની પરવાનગી સિવાય કરવામાં આવી રહ્યું છે. આ ગેરકાયદેસર રીતે ખનન કરેલ માટીનું પૂરણ ગુંદરી ગામે આવેલ કૃષિ બજારની બાજુમાં અને આશીર્વાદ હોટલની બાજુમાં આવેલ બિનખેતી કરેલ ખાનગી માલિકીની જગ્યામાં કરવામાં આવે છે. જે ખનન ગેરકાયદેસરનું હોય તેમજ આ ખનન દ્વારા સરકારી તિજોરીને આર્થિક રીતે ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું હોય, આ માટી ખનન અંગે તાત્કાલિક ધોરણે બંધ કરાવવા માટે જાગૃત નાગરિક દ્વારા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે આવેલી ખનીજ વિભાગની કચેરીએ જાણ કરવા છતાં પણ હાલ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. આ ખુલ્લેઆમ થઈ રહેલી માટી ચોરી શું ખનીજ વિભાગની નજર હેઠળ થઈ રહી છે કે શું? જો આવું ન બની રહ્યું હોય તો તાત્કાલિક ધોરણે આ શખ્સો સામે દંડાત્મક પગલાં થઈ તાત્કાલિક આ ગેરકાયદેસર ખનન અટકાવવા રજૂઆત કરવામાં આવી છે.
ગુંદરી ગામમાં ખનીજ વિભાગમાં ગેરરીતિ, ભૂમાફિયાઓનો આતંક. પોતાની પર્સનલ જગામાં ગુંદરી ગામનો તલાવની માટી લઈને પુરાણ કરેલ છે અને મામલતદારશ્રીને જાણ કરવા છતાં કોઈ દિવસ અહીંયા જાત તપાસ કરી નથી.